નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુરના ઐતિહાસિક મોટા રામજી મંદિરના નવનિર્માણનો ભવ્ય ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. 450 વર્ષ જૂના મંદિરનું નવનિર્માણ 8થી 8.5 કરોડના ખર્ચે થશે. પાલનપુર, તારીખ 5 ઓક્ટોબર. ઉત્તર ગુજરાતના ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રકૃતિ તરીકે ઓળખાતા પાલનપુર શહેરના ઐતિહાસિક મોટા રામજી મંદિરના નવનિર્માણનો ભવ્ય ખાતમુહૂર્ત કાર્યક્રમ રવિવારે સવારે 9 વાગે શુભ મુહૂર્ત યોજાયો હતો. આ મંદિરના આશરે 450 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે અને હવે તે ભવ્ય સ્વરૂપમાં પુનર્નિર્માણ થવા થઈ રહ્યું છે. મંદિરના નવનિર્માણ માટે અંદાજે 8થી 8.5 કરોડ રૂપિયાના બજેટનો મંદિરનું નિર્માણ કામ આવનારા 2 દિવસથી 2.5 વર્ષમાં પૂર્ણ થવાની શક્યતા છે. આ પવિત્ર પ્રસંગે મહંત 1008 રાઘવદાસ બાપુના અધ્યક્ષ સ્થાને વિધિવત પૂજન અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. કાર્યક્રમમાં ઉદ્યોગપતિ શિવરામભાઈ પટેલ, મનુભાઈ હાજીપુરા, મહેશભાઈ પટેલ, દિનેશભાઈ પંચાલ, ભાવેશભાઈ પરીખ, મુકેશભાઈ પ્રજાપતિ, અતુલભાઈ ચોકસી સહિતના આગેવાનો, હિન્દુ સેવા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ટાઈગર ફોર્સ તેમજ જીવી હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. આજે 5/10/2025ના રોજ રામજી મંદિર, જે આપણું પૌરાણિક મંદિર છે, અંદાજિત 450 વર્ષ પહેલાંનું, આ મંદિરની એક વર્ષથી મેં વારંવાર અલગ અલગ મિટિંગો કરી, વારંવાર બધાના અલગ અલગ સજેશનો આવ્યા, કેવું મંદિર બનાવવું, અહીંયા બનાવવું, ના બનાવવું, આને ઉત્થાપન કરવું, ના કરવું, દરેક વસ્તુની અલગ અલગ ચર્ચાઓ થઈ. અંતે એવો નિર્ણય આવ્યો કે આ રામજી મંદિરના ઉત્થાપન વગર આ રામજી મંદિર જે છે તેના ત્યાં રાખવું, બાજુમાં અંબા માતાને મંદિર બનાવવું અને ત્રીજા નંબરનું મંદિર જગન્નાથ ભગવાનનું અને શિવ ભગવાનનું જ્યાં મંદિર છે એની એ જગ્યાએ એને હાઇટમાં લેવું, આવું નક્કી થયું અને આજે જીર્ણોદ્ધારનો કાર્યક્રમ સંપૂર્ણ થયો. આ મંદિર આધુનિક બનશે, એની ડિઝાઇન પણ આજે વિમોચન કરી છે. એના આર્કિટેક્ટ સોમપુરા બધા હાજર છે. આ બધાના સહકારથી આ હિન્દુ મંદિર બને એવી હું અત્યારે આહવાન કરું છું.
અંદાજે કેટલા ખર્ચે બનશે અને કેટલા સમયમાં?
અંદાજે લગભગ 8એક કરોડના ખર્ચે અને 2 વર્ષમાં આ મંદિર પૂર્ણ થશે. 2થી 2.5 વર્ષનો સમય લાગશે.
આ પ્રસંગે પાલનપુર તેમજ આસપાસના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોએ ભાવભીના હૃદયથી દાન આપીને મંદિરના નવનિર્માણનું યોગદાન આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મહંત 1008 રાઘવ બાપુદાસ છેલ્લા કેટલાક વર્ષોથી અન્નનો ત્યાગ કરી બેઠા છે. બાપુએ સંકલ્પ લીધું છે કે જ્યાં સુધી નવા મંદિરનું નિર્માણ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તેઓ અન્નનો ત્યાગ જાળવી રાખશે.
વિજય હનુમાન મંદિર હાથીદરા તેમજ કંથેરિયા હનુમાન મંદિરના મહંતો તેમજ શિવસેના પ્રમુખ કમલેશભાઈ મહેતા સહિતના આગેવાનોની ઉપસ્થિતિ આ કાર્યક્રમને વિશેષ ગૌરવ પ્રાપ્ત થયું હતું. મોટા રામજી મંદિરના આ નવનિર્માણથી પાલનપુરના ધાર્મિક ઇતિહાસમાં એક નવું અધ્યાય ઉમેરાયું છે અને સમગ્ર શહેરમાં આ પ્રસંગે ભક્તિ અને આનંદનો માહોલ છવાઈ ગયો હતો.
રામ, જય જય શ્રી રામ. પવિત્ર આપણું રામજી મંદિર જ્યારે જીર્ણોદ્ધારની વાત આપણે એક વખતે હું જ્યારે મંદિરના દર્શનાર્થે આવ્યો ત્યારે મેં જોયું કે મંદિર ક્ષીણ થયેલું છે, તો આ મંદિરને નવું ભવ્યાતિ ભવ્ય મંદિર અયોધ્યામાં રામજી મંદિર બન્યું એવું બનાવવાનો આપણે એક સંકલ્પ કર્યો હતો. અને આ સંકલ્પ સાથે જ્યારે આજે સાધુ સંતોના સંનિષ્ઠમાં સમાજના શ્રેષ્ઠીઓ, પ્રેસ રિપોર્ટરના ભાઈઓ, તમામ આગેવાન મિત્રો જ્યારે હાજર રહ્યા, બધાનો સૂર એક જ હતો કે આપણે બધા સાથે મળી અને સુંદર મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, તો આ બધા સહભાગી બનજો. અને જેવી રીતે અયોધ્યામાં ઈંટ દાન લીધું હતું એવું આપણે પણ ઈંટ દાન લઈને સામાન્યમાં સામાન્ય વ્યક્તિને પણ એમાં પોતાને એમ થાય યોગદાન કે મારું રામજી મંદિરનું મારું પોતાનું યોગદાન છે, એવા ભાવ સાથે આપણે રામજી મંદિરના જીર્ણોદ્ધારનું કામ કરવા જઈ રહ્યા છીએ. તો આપ સર્વે સાથ સહકાર આપજો. સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, રામચંદ્ર ભગવાનની જય.
પાલનપુર શહેરમાં આજે ભગવાન શ્રી રામના મંદિરનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. લગભગ 450 વર્ષ જૂનું આ મંદિર પૌરાણિક મંદિર છે અને પાલનપુર શહેરના મોટા વેપારીઓ, પાલનપુર શહેરના નાગરિકો અને બધાએ ભેગા મળીને આ મંદિરનું ગમે તે થાય પણ સારામાં સારું જીર્ણોદ્ધાર કરીને એક મંદિર બને. 7થી 8 કરોડનો અંદાજિત ખર્ચે આ ભવ્યથી ભવ્ય મંદિર, જેમ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બન્યું એવું જ મંદિર બનવા જઈ રહ્યું છે. પાલનપુરના તમામ નાગરિકોને, પાલનપુરના તમામે તમામ હિન્દુ ભાઈઓને આ મંદિર જ્યારે બનતું હોય ત્યારે છૂટા હાથે ફાળો આપવા માટે અને આ મંદિરમાં આવી ગમે ત્યારે તન મન ધનથી સેવા કરવાની થાય તો આપ પણ એમાં જોડાજો, કારણ કે આ આપણા સૌનું છે, હિન્દુ સંસ્કૃતિનું છે. આપ સૌને અહીંયા પધારવા માટે આમંત્રણ છે.